ભારત સરકાર દ્વારા દેશના તેમજ ભારતીય પુરાવાનો કાયદો જેવા અંગ્રેજોના સમયના અમલમાં રહેલા જૂના કાયદાઓ નાબૂદ કરીને તેના સ્થાને નવા કાયદાઓ અમલમાં મૂકવામાં આવનાર છે જેમાં ભારતીય ન્યાય સંહિતા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા વગેરે જેવા કાયદાઓ તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં મૂકવામાં આવ્યા છે જે અંતર્ગત અમદાવાદ ગ્રામ્ય અધિક્ષક ઓમ પ્રકાશ જાટ સાહેબ તેમજ કાયદા એક્ટના એક્સપર્ટ હાઈકોર્ટના એડવોકેટ દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને લોકોને નવા કાયદા વિશે જાણકારી પૂરી પાડવામાં આવી હતી ઉલ્લેખનીય છે કે લોકોમાં નવા કાયદા વિશે જાણકારી અને જાગૃતતા લાવવાના હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અમદાવાદ જિલ્લા ગ્રામ્ય મહા અધિક્ષક ઓમ પ્રકાશ જાટ ડીવાયએસપી નીલમ ગોસ્વામી સાણંદ જ્યુઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર જે આર ઝાલા પીએસઆઈ એસ શેખ પીએસઆઈ જે એલ રાયકા તેમજ પોલીસ સ્ટાફ મેક્સિસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓનર વુ જુનીલિન સ્કૂલ અને વિદ્યાર્થીઓ આસપાસના વિસ્તારના ગામના સરપંચો આગેવાનો સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો બ્યુરો રિપોર્ટ ફઝલ ખાન સાથે રબ્બાની મલિક સો ન્યૂઝ સાણંદ